હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને. જો વહેલા વહેલા છે ને અત્યારે બધા ઉઠ્યા છે, રેડી થયા છે, કારણ કે છે રાત્રે જ ડિસ્ચાર્જ તો કરી દીધા હતા ભાભીને. તો અત્યારે હવે આપણે જાય છે પહેલાં હોસ્પિટલે. મમ્મી ને પપ્પા ને એ બધાય આવે છે. આજે પ્લાન હતો જ, પણ અમને એમ હતું કે આજે સવારે ડિસ્ચાર્જ કરશે ને તો બધું ઓલું કરતાં બરતા સિગ્નેચર ને કરતાં કરતાં બપોર પડી જશે, તો મમ્મી ને પપ્પાને આપણે સવાર લઈ જઈશું. પણ અત્યારે જો આપણે લઈ જવાના છે, તો મમ્મી ને પપ્પાને બધા રેડી થઈ ગયા, આશીષ રેડી થાય છે અને હવે પછી નીકળી હોસ્પિટલે જવા માટે. અને પછી ત્યાંથી એમનું ગામ છે હજનાળી, તો આપણે છે ને ત્યાં એમને મૂકવા જવાના છે. એટલે અત્યારે સવાર સવારમાં અવાજ નથી નીકળતા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવાર હવારમાં બધાય ચાની ચુસ્કી હાલે હે.
ચા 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 પી. હા,
હજી જો આરસી હું તો હે, ફુવા હુતા હે અહીંયા. અને મમ્મી કહેશે લાવો હવે. મમ્મી રેડી થઈ ગયા, પહેલા સૌથી પહેલા થઈ ગયા.
હું તો પેલા થઈ જ જાઉં, પછી મારા આરસી ઉઠે તેને હાચવવા થાય એટલે હું અમે તો કયું ના હુઈ ગયા તા, અમે તો રમતા રમતા,
કેવી ઊંઘ આવે હે? તો વહેલા હોઈ ગયા છે. અમે તો કેટલા વાગે આવ્યા મમ્મી? મોડા મોડા.
અમે તો રમતા રમતા હુઈ ગયા તા. કયું ના ના કાંઈ શરદી ન થઈ, ઠંડી વધારે આપણા કરતા, અમારે તો હાવ નોર્મલ જ ઠંડી.
શરદી થઈ ગઈ શું અત્યારે શિયાળાની? અહીં ઠંડી કેવી પડે મોરબીમાં? બહુ ઠંડી પડે.
હા
કાલ રાતે અમને એટલી ઠંડી લાગતી હતી ને.
હા, કેના લાગ વધારે લાગે.
હા, અહીંયા તો બહુ લાગતી હતી.
હા, ઠંડી એનો.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ગુડ મોર્નિંગ.
પી લીધો ચા? Good morning. ચા પી લીધો?
હા, ચા પી લીધો.
લે, તાર પપ્પા તો વળી ગુડ મોર્નિંગ.
ઠીક. એ તો ભાઈ શીખી જાય ને, વહુ શીખડાવી દે તો બધાય શીખી જાય.
વાહ રે વાહ.
બધું શીખી ગયા.
કાંઈ નહીં, હાલો હવે તો પછી નીકળશું.
હા, હવે
આશીષ થઈ જાય રેડી એટલે બધાય નીકળી જાય અને હોસ્પિટલે જતા આવી, પછી તેડતા આવી. આગળ આગળ તમને બધે બતાવતા રહેશી. વ્લોગને લાઈક કરી દેજો બધાય. આરસીને હવે આરસી ઉઠે ને તો એને ચેન્જ ને એવું કરી દે કપડાને એવું. ફુવા ઉઠે ને તો ભાઈ એમ કે હુઈ જાવ તમે.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. જો આપણે થઈ ગયા રેડી, હવે નીકળી છીએ ભાભીને લઈને પાછા હજનારી તરફ. ભાભીની રેડી થઈ ગયા છે. કીધું સવાર સવારમાં રાત્રે જ ડિસ્ચાર્જ આપી દીધું હતું એમને, કીધું કે અમે સવારે નીકળશું. અત્યારે જઈ વહેલા વહેલા રેડી થઈ ગયા બધા. હાલો, જો ટોપો બોપો પહેરી રેડી.
કે બોલવાની તો
હા હા, લે નકર પછી કાઢી નાખે એમ.
શબ્દ ખબર પડી ગઈ.
મને આ પહેરાયું એમ.
શું દીકા?
કાંઈ નહીં, હાલો હાલો ભાઈ, આવજો નવસારી. હા, હાલો નીકળી નીકળી.
આવજો, હા ઈ જ કહું હું. આરસી બાય બાય કહી દે, બાય બાય.
ટાટા કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે બાને.
ખીકુ ક્યાં ગયું? ખીકુ મીકુ એ લે, હવે મારી આગળ આશીષ આવવાનું ઓલું કર્યું.
એ ઓલ બીજી એ જોઈએ, કાંઈ નથી જોતું, લાવ એમ.
લે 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 લે. હાલો મમ્મી, હવે જઈશું.
હા બેટા, હાલ હવે જાય નીકળી.
સારું હે ને હવે મસ્ત. હવે જો આ હોય હોય બધું કાઢી નાખ્યું હે હાથમાંથી, એટલે કઈ વાંધો નથી.
હવે તો પછી કાઢી જ નાખી ને. ના, ઈ તો એક બે દી જ લાગે, પછી તો હવે કાંઈ ન થાય.
સરસ. એક જ્યારે પહેલી વાર ઊભું થવાનું હોય ત્યારે થોડુંક લાગે મમ્મી, બાકી કાંઈ ન હોય, સમજા?
હા, પછી કાંઈ ન થાય. દવાઈઓ એવી થઈ ગઈ ને હવે તો.
સાચી વાત હે. બધું બધાય પ્રોબ્લેમનું સોલ્યુશન હે અત્યારે.
અત્યારે બધુંય
એવું કાંઈ નથી કે આ પ્રોબ્લેમ નથી એમ, બધું જ છે A to Z.
આનું નથી એમ.
કાંઈ નહીં, હાલો હવે નીકળશું.
હા.
બધું સામાન ને બધું જો રેડી કરીને રાખ્યું હે, આપણે લઈ જ જવાનું. આ તો મારું
પહોંચી ગયા છીએ હજનારી. જો ભાભીને લઈને આયા જો ઓલો ઓલો દેખાડ સારા કરે છે.
મારા દીકરાને લઈ લીધો ને આવતો
શું કરે આરસીફ? જય શ્રી કૃષ્ણ.
આયા આવતો
એને ફોલ આવવો પડશે.
બસ
આ તું રમને નથી વાળી બધા.
બધું લઈ આવ્યો ને બતાવું હવે.
હા,
ઓલા પેલા કપડાની બતાવવા, બધું તો પછી
કપડા પેલા બતા. તો તમને બધાને બતાવ્યું, કપડા બધું લઈ આવ્યા હતી.
આ ફ્રોક લાગે છે. હા,
એ ફ્રોક હે, ખ્યાલ હતો તો બધું ચોઈસ કરવાની મજા આવે.
ફ્રોક છે. આશીષને બહુ ગમ્યું બધું આ ફ્રોક. આશીષ કે આજ લે ઈ કે.
હા, ઢીંગલી હારું ફ્રોક છે.
જો એક આ છે. હા,
આ
પછી આ તો મજા, હા મજાની પહેરાવજો, શિયાળો હે ને.
હા, આ બીજા બે હરખા. આ ઉપરથી ખોલ.
આ જમસૂટ છે,
નાના નાના લીધા એટલે થઈ જશે.
મસ્ત. મેં આરસીને બહુ પહેરાવ્યા, જકરા જમસૂટ પહેરાવ્યા.
આરસીને તો કે ડંગરીઓ બહુ પહેરી.
હા,
બે હરખા છે, કલર અલગ છે,
બે સેમ કલર લેવો તો સાઈઝ નહોતી એટલે મેં કીધું સેમ આપું.
પણ મહિલા નહીં.
મેં કીધું આ એવું
ઓલો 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 દાંત કાઢી
કાઢ.
એને બોક્સ ફીંદવા મહિલા ને.
અને એક આ છે.
હા, બાકી આ ટોપી ને એવું બધું છે.
અને બાકી આ બધા જો મોજા ને એવું હે આ બધા.
બાકી તો
બાકી જો આમાં બધાય મોજા હે, બરોબર.
મોજા ને ટોપી ને એવું બધું છે.
આ બધી આ એકેય ટોપી એને પહેરી નહીં. મેં કેટલું એના માટે લીધું તોય એકેય ટોપી પહેરી, નવે નવી પડી.
બધી એમને.
હવે તમારા છોકરાને પહેરાવજો પાછા. અત્યારે જો આ પહેરતો નથી
ના.
અમારે તો પહેરતો નથી.
મારો બેટો. પછી જો આ ગોદડી ઈ બધું છે અને ઘોડિયું લાવ્યા, એ ફિટ કરી દેવાનું છે આપણે.
એ બધું છે. એ ઘોડિયું ફિટ કરી દઉં હમણાં. હા, એ કરી દઉં.
હા, મમ્મી ક્યાં ગયા?
મમ્મીની બહાર બેઠા તડકે કે ઠંડીના.
મમ્મી કે તડકે બેહી. હા, જો આ
હા,
મારામાં
સરસ છે બધા નાના નાના
આ બધા એ પહેર્યા જ નથી આરસી.
લાઈન ન હોય ફોન આવે.
નાના નાના લઈ લઈ, પછી મહિના એક મહિનો
થાય નહીં.
કોઈ દી નો રિંગ જ નથી આવેલી.
નહીં, 10 દીમાં મોટા થઈ જાય છોકરાઓ.
આ તો ક્યાં પહેરાવ્યું જ નથી. આ બધા જે આ બધા કપડા હે એ તો કોઈ દી
સાચવા
ના રે ના, એટલે જ કીધું મેં યુઝ થઈ જાય છે એટલે.
પહેર્યા જ નહીં. મોટો જ આવ્યો ડાયરેક્ટ. ઘોડિયું ફિટ થઈ ગયું હે. આરસીભાઈ તો હુતા નહીં. હવે ઓલા બાબુડિયા હુઈશે, તું ન હુતો ને.
હે ફીંદા ફીંદ કરે હે બોલ ક્યારનો.
થોડાક ટાઈમ હુતો ફીંદા ફીંદ, એને મજા આવી ગઈ. બેહવાન કહે છે કે આ બધું કાઢ્યું હોય, લાવો લાવો, આજ તો મોકો મળ્યો.
આ પહેરાવજો હો, બધે આળસુ આળસ ન કરી જતા બંધ કરવાના ચક્કરમાં.
પહેરાવાના છે.
હા, <laughs> હા,
મને ફોટા મોકલજો પહેરાવી. હો.
હવે ત્યારે વેલ આવી અહીંયા આવી જાય એટલે પછી પહેરાવાનું ચાલુ જ કરવાનું.
એ તો એમ જ હોય, શિયાળો હે તો બધે.
આમ તો શિયાળો હે એટલે શિયાળામાં તકલીફ તરત આવી જાય.
તું તને હું ચાલુ કરું એટલે દેખાડો ચાલુ કરવાનું થઈ જાય હોય એને.
તઈ હાલો હવે બધું મૂકી દઈ.
બૂમ બૂમ, એ બૂમ બૂમ.
પછી નીકળી.
હા.
ગામડે આવીને ગામડાની વાઇબ જ અલગ હોય એકદમ. અહીંનું વાતાવરણ ને એકદમ એમ. હજી અત્યારે 12 વાગી ગયા પણ આમ તડકો એમનો એમ લાગે કે સવારનું એકદમ ઠંડક હોય એવું લાગે. હે ખુશી,
હા,
કહું ગામડાની વાઇબ જ અલગ. અત્યારે 12 વાગી ગયા તો એમ લાગે સવારનો તડકો કેમ જાણી હોય.
મને નીંદર જ આવે ક્યારની.
<laughs> કપા વીણી રાખ્યો હોય થોડોક આયા.
એ બિચારો અડધો રહી ગયો ને અડધું એવું બધું થતું થયું આ ઇમરજન્સીમાં.
થયો થયો. કપા વીણવાનો હતો ત્યારે ઇમરજન્સીમાં, અને પાછો કઈ જ્યારે વીણવાનો હતો તેને આગલા દીએ વરસાદ પડી ગયો.
બહુ વરસાદ પડી ગયો, પાણી લેટ આવે ને એટલે હમણાં ટાંકો લીધો એમ, એટલે આમાં પાણી બધું ભરી રાખે એટલે પૂરું પૂરું ન પડે ને.
હા જરા. હા, 2 દી ને 3 દી આવે કહેતા હતા ને, પાણી કઈ નક્કી ન હોય કે આ લાગે.
હાલો હવે નીકળશું, હોસ્પિટલે જવું હે, બેબીના અપડેટ આવ્યા હે, શું અપડેટ આવ્યા હે, ફટાફટ નીકળશું ને તો મેળે આવશે, નકર ડોક્ટર વયા જાય છે, એટલે પછી વ્લોગ ਲਿયા કરશું.
હા, નીકળશે, ડોક્ટર નીકળી જાય. હા, એ પછી બ્લોક આવી જશે.
ચલો
હાલો હવે નીકળી હોસ્પિટલે.
ચલો બધાય.
પાછા ગયા હતા હોસ્પિટલે મોરબી ને બેબીસને એને તો હજી એડમિટ કર્યા છે. હવે એનું આગળ આગળ અપડેટ આપશે ડૉક્ટર કે શું એમની હેલ્થનું સ્ટેટસ છે એની. આ જો થાકી ગઈ, થાકી ગઈ. હા, કેમ કેમ હું થવા માંડ્યું,
થાકી ગયા, નીંદર આવે મને એટલે.
નીંદર આવે એમ ને.
અત્યારે જો મારા બેનપણી ઘરે આવ્યા છે, રોશનીના ઘરે.
હા,
કેટલા વર્ષો વીતી ગયા, જ્યારે મોરબી આવું ત્યારે એમ કે તું મારી ઘરે જમવા નથી આવતી. દર વખતે હું કહું ખબર હે, મેં કીધું ઓલી વખતે આવીશ. તો અમારે અહીંયાથી હે ને મેં એ રૂટ પરથી અમારે એક બીજે કામ હતું ને જવાનું હતું, મેં કીધું હાલો રોશની ફોન કરી દીધો, અમે આવી મેં કીધું.
આવ્યા છીએ રોશનીના ઘરે. રોશનીના ભાઈ છે અને બે ભાઈ રોશનીના.
બે ભાઈ રોશની આમ બધા નાના નાના હતા ને બધા હારે રમતા બાજતા બધા હારે. કા રોશની બાજતા કેવા? જો રોશની મેડમે આજે છે ને બધી રસોઈ પોતે બનાવી છે.
અરે વાહ, અરે વાહ. તો હાલો મેડમ, તમે ઊભા થાઓ.
હા ઉભા હું રોશની કે તું બેસ તમ તારે, તમને હું બધું આજે તને કરી દઉં.
હા, ઓલા ભાઈ ખાઈ લીધું દહીં ને એવું રોટલી ને.
હવે અહીંયા આવું છે.
ને તમે બધા પૂછ્યું તો ગઈકાલના બ્લોગમાં કે આરસીવ ને શાક ને એવું, શાક નથી ખાતો આરસીવ, રોટલી ને દહીં ને એવું ખાય આરસીવ.
હા
હા, બીજું કાંઈ નહીં. હજી એમને એને સબ્જી ને એવું નથી ખાતા હતા.
ના, એમ તો હું બટેટાનું ફોરવું ને એવું લઈને નાખું.
બટેકાનું ને એનું પણ એનું અલગ કાઢેલું હોય. અમે એવું રીતે એના હારું સ્પેશિયલ,
હા,
હા, એના માટે પૈરું હોય ને જો.
અમે જે ખાય ને એવું નહીં, એવું રીતે એના હારું અલગથી એવું રીતે ઘણા એટલે ઓલી
હાલો બાબા <laughs>
મોરું લે.
બાજુ. ઘણી વાર બધે પૂછતા હતા કે હોટલમાં તમે હોટલમાં તો સોલ્ટ વાળું હોય. હવે એમ થોડુંક હોટલમાં નથી ખવડાવતા અમે એને, અમે તો ખાલી દહીં અને રોટલી ને એવું ખવડાવી.
હોટલમાં ન ખવડાવે.
હાલો, એને એવું જ ભાવે દહીં.
અને એને એવું જ ભાવે હે.
ચાર મારો ચાર આરો.
એમ તો ઘરે ઘરે બટેટાનું ફોડવામાં ચોરીને દઈ દે.
હા, હાલો જમી લઈ ને પછી આજનું કાંઈ શું પ્લાન કાંઈ ખબર નથી.
મારી નાની નાની છોકરી. હા, જમી લે બધાય હો. આજનો પ્લાન રોશની કહેશે.
આજનો પ્લાન રોશની કહીશ એમ ને.
હા, હાલો બધાય જમવા. જો જમવામાં છે ને બટેકાનું શાક, રોટલી, પછી આ પેંડા મેડમ લઈ આવ્યા હવાર હવારમાં, પછી ખમણ હે, ઈડડા હે, પછી આમાં શું હે રોશની? સમોસા. ઓકે, આટલું બધું લઈ આવ્યા હે. આ રોશનીને જ આપણે ખવડાવવું હે હવે ધરાહાર.
આપણે પછી આપણે ત્યાં લગન ઊભું ન થવું, એ પતાવે નહીં ત્યાં લગન.
ઈ પતાવે ને ત્યાં લગીન, ઈ વાત સાચી હે.
હા,
જો સરસ બધાનું મેન્યુ છે આખું. આવી જાવ બધાય જમવા માટે. હવે એમાં એવું છે, જમવામાં જો આશીષ છે ને અત્યારે બેઠા, હવે હું જમી લઉં એટલે ફટાફટ પછી આશીષ બેસે ને હું આરસીવને હાચવીશ, કારણ કે ઈ નો રે, નકર અત્યારે નહીં ખાવા દે. એટલે એને તો ખવડાવી દીધું, એને નીંદર આવે, હમણાં હુવડાવી દેશી એને. શું તારું કોઈ નામ લીધું?
મને મારે
મારે
સુઈ ગયો.
મારતો નહીં પપ્પા દે. હાલો જમી લઈ.
કાર માન માન મહિલા લ્યો આ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો. હા,
બોલે.
જય શ્રી કૃષ્ણ. દરવાજો ખુલ્લો હતો, ખબર ન પડી, કીધું કે
એવું હે, આ ઓલા ચીમની વાળા ભાઈ આવ્યા હે ને એટલે.
હા
તમારે અમારે જેમ કંઈક કંઈક હાલશે હવે,
હા, આવ્યા શિફ્ટ થયા હોય નવા નવા એટલે કંઈક ને કંઈક હોવાનું જ.
એટલે હોય જ.
હા,
એ હતી જ, પણ હે ને કંઈક હે ને આપણે વધારે ઓલા ગાંઠિયાને ઉકળતા હોય કે નહીં, તેલ વેરું તો આપણે આપણે બંધ થઈ જતી.
હા,
ઓકે.
હા, તે હજી નેમિસ
ઓકે.
કઈ કઈ કંપની
નો
ગ્લેન.
એટલે મેં નેમિસ કેતો, હજી નેમિસ નો ફોન જ આવ્યો હતો.
મોરબીમાં ઓલરેડી ઘણાય ઘર હતા ને, એમાં એક ઘર પાછું વધી ગયું. મારા નણંદની સુરત હતા ને, તો એને વળી આયા ઘર લીધું હે. અત્યારે આ નવું ઘર. હાલો તમને બધાને મારું ઘર બતાવું કે ન બતાવું? પેલા આ હોમ ટૂર કરાવું. આશીષ, બરોબર ને?
એ ઘર જોઈ લે, આ તું જોઈ લે, તારે હમણાં બનાવવાનું તને ખ્યાલ આવે બધું.
મારા નણંદની ઘરે આ તું મારે બનાવવું છે, તને ખબર પડે ને?
એ વાત સાચી.
હા, એટલે તો
કાંઈ નહીં, જો અમારું આયલા કરે હે આમનામ.
ખેંચ ખેંચ ખેંચ.
અને હવે અહીંયા મોરબી એક ઘર વધી ગયું, જો કે નજીક જ છે એટલે કઈ વાંધો નથી.
બધા ઘર નજીક જ મોરબીમાં
આપણે
બધા આ
તો.
બધાય, હા હા, બધાય નજીક જ હોય.
મોરબી માં બધા નજીક નજીક એટલે વાંધો નહીં.
જો અમારે નીરુબેન અસલ બોલે હો વ્લોગમાં, ઘણા લોકો શર્મા શર્મા કરે મમ્મી.
શરમાવાનું શું હોય બધાયને? હા,
હા હા. કાનુ આય ફઈ ક્યાં
આનું હું કે મમ્મા ભાઈ એરિયા જ જ
કાદીકો આવો આવો,
હે?
જ જ
ક્યાંય નો જાય.
હાલો હાલો માં દીકરો, હાલો
જઈશ ત્યાંથી, જઈશ ત્યાં પાછો વળી જઈશ.
પાછો વળી જાય, પાછો વળી જાય, લલચાવે.
હમ.
હાલો માં દીકો, હાલો
જા તો જઈશ.
હાલો. આવ્યો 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 આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો.
લલચાવે ખાલી.
અમારે એક હતા સુરતમાં મારા નણંદ, એ નીકળી ગયા અહીંયા મોરબી, એટલે બધા રિલેટિવ્સ અમારા મોરબી ને આ સાઈડ જ બધા હે, એટલે અહીંયા કોઈ નથી હવે, અમે એકલા હી.
હજી એવું લાગે આ સાઈડ જ રહ્યા. એટલે ખુશ હજી એમ જ કહેતો હતો એ કે આશીષ મામાને કે હવે આમના મોરબી આવતા રહીએ.
તઈ ના હો.
હવે યાર લીધું.
અમે હજી હવે લીધું હે હવે કે
આ હજી મકાન લીધું છે કા તમે નવું લીધું ને?
હા, ફ્લેટમાં નથી લીધું, અમે ઓમ લીધું હે.
સરસ. નીચેથી લીધું ને?
હા, પણ મમ્મીને ને પપ્પાને ખબર જ છે કે મોરબી હાવ નો ફાવે, મને તો વળી હાલી જાય ને આશીષને થોડુંક ઓલું લાગે, એટલે અમે લોકોએ ડિસાઈડ એવું જ કર્યું હતું.
આહાર. પણ એવું નથી, પહેલેથી રહેતા હોય ને તમે પહેલેથી અહીંયા રહ્યો એટલે ખબર પડે ને.
પહેલેથી રહ્યા.
અને પાછું અમારે આવવાનું ઓછું હોય.
હા, પ્રસંગ આતે હોય કે આવી રીતે જો આવી
એટલે જ કહું અને પ્રસંગ સિવાય આવે જ નહીં.
તો આવી હોય જ.
અત્યારે ઘણા બધાના ફોન આવે છે ને મેસેજ આવે છે કે ઘરે આવો. જો આમાં એવું છે કે આ બધું નજીક થતું હતું ને એટલે અહીંયા આવ્યા, પણ એના દવાખાના વાળું કામકાજ વાળું હતું ને એટલા માટે જઈ ન શક્યા બધે. પાછા આવતા રહીશું, ચિંતા ન કરો બધાય.
એ તે પછી ન્યાય ન્યાય ટાઈમ દેવો પડે એવું થાય.
હા, કા આશીષ?
આઘું વહી ગઈ છે આજે શું ભરે સામે
હા,
હા, ધીમે
નથી.
તે અહીંયા નીચે આવી ગયું.
ઓલી વખતે હજી આવશું આશીષ, એટલે વાંધો નહીં આવે.
હજી હમણાં થોડાક ટાઈમ પછી આવવાનું પાછું થશે જ.
એટલે શું હોય કે વારે બધાયના ઘર વારા ફરતી વારા ફરતી લેતા જઈશું.
આવ્યો આવ્યો આવ્યો.
એ એવડો કર. હા.
અત્યારે આવ્યા છીએ અહીંયા મોરબી સ્કાય મોલ. તો મેડમ આવ્યા છે શોપિંગ કરવા, કે મારે થોડીક શોપિંગ કરવી છે. તો અત્યારે જોવે હે હાઈરે હાઈરે એની ફ્રેન્ડ્સ ને એને બોલાવ્યા હે, બધાને મલાઈ જાય એમ ને. ગમે છે
જોવું હજી તો.
હજી તો આમ આ છે ને એનર્જી ડાઉન થઈ ગઈ છે.
કને મારી? નહીં નહીં, હું તો કન્ફ્યુઝ છું, જોઉં છું એટલે.
શું કે રોશની આવી ગયા?
હાય, કેમ છો?
હાય, કેમ છે? બસ મજામાં.
બસ મજામાં. હાય જીજુ,
હાય, કેમ છે?
હા, બસ મજામાં.
કેમ છો? સારું.
બસ જલસા કે પહોંચી ગયા.
શોપિંગ કરવા પહોંચી ગયા?
જો આવી હતી જસ્ટ મેં કેવું હે.
શું કરે આરતી? શું કરે?
અત્યારે જો આવ્યા છીએ ખુશીની જૂની યાદો બધી તાજા કરવા. ખુશીની જ્યાં રહેતા ને એના મમ્મી પપ્પા હારે ત્યારે ઈ જગ્યાએ જો આજે બારી દેખાય ખુશી કે મને આ ઊભી રાખો ને કે મારે જોવી કે હું બધીનું અંદર કીએ
અહીંયા અત્યારે તો પક્ષીઓ હે બધાય.
પક્ષીઓને પાંજરા પડ્યા હે.
હા, અમે આયા રહેતા,
આયા રહેતા ઈ.
મારું આખું બાળપણ અહીંયા વીતેલું હે, બોલો.
હા, સરસ સરસ.
હાલો આમ આગળ જાય. હું હે
શું થયું? આમ જોતો, આમ જોતો, આમ જો.
કાંઈ નથી થયું આ.
ઓય ઓય, લે આ બસ જો આખા.
હાલો ને આગળ.
હા, એમાં રોવાનું થોડું હોય. લે યાદ બધી તાજા થઈને એટલે જો અહીંયા કે આમ બધા રમતા ને રમતા ને એમાં રોવાનું હોય.
બસ.
તું રોવા દે.
રોવા દે, રોવાનું ન હોય એમાં, રોવાનું થોડું હોય. ખુશીની હે ને ક્યાં રહેતા ને બધે બધે પૂછતા હોય ને, એ એપોલો હોલ ને અહીંયા રહેતા, એના પપ્પાની વર્ક કરતા અહીંયા એપોલો હોલમાં, તો અહીંયા જ બધા આખું ફેમિલી રહેતા, તો અહીંયા આવ્યા હી અમે. તો વળી પૂછશો કઈ જગ્યાએ રહેતા એમ, ઘણી વાર પૂછતા હોય બધા. હવે ઓકે, થોડુંક ઓલું થઈ જાય એવું ઇમોશનલ મોમેન્ટ.
ઓકે. મેં અમારું એટલું આયા સુખ દુઃખ બધું મેં આયા, અમે કેટલા વર્ષો આયા રહ્યા. મારા મમ્મી ને મારા પપ્પા એને જે ટાઈમ સ્પેન્ડ કર્યો હે ને, મને ઘણી વખત એમ થાય કે હું મોરબી જાઉં તો આ બાજુ ચક્કર મારવા જાઉં એમ, પણ કોઈ દિવસ આવતી નથી.
હમ
પણ જો તો આજે આવી. અને આયા બધું જે એપોલો હોલ હતો એ તો અત્યારે છે જ નહીં. તો મેં એકવાર જોયું હતું ને તો એ ક્લોઝ જ બતાવતો હતો. અત્યારે કંઈક બીજું જ છે બધું
હા,
છે, ખબર નહીં શું છે બધું એમ.
એ તો હવે આપને ન ખબર હોય ને, સમય જતા બધું બદલાતું જાય. તો હું દર વખતે એને એટલે જ ના પાડતો, એ જોઈને ઇમોશનલ થાય, પછી બધું યાદો આવે એના લીધે.
કાંઈ નહીં, કાંઈ નહીં, હાલો હાલો જાય હવે.
હાલો નીકળશું, કાંઈ હવે બીજે ક્યાંય જવાની ઈચ્છા?
હા જાય. નહીં, બસ અહીંયા આવું તું મારે.
ઓકે હાલો. જો બહાર હતા ને કીધું કે હાલો જમી આવીને પછી ઘરે જાય. ઘરે એને પ્રોગ્રામ હતો પાઉંભાજીનો. કીધું કે અમે પેલા એવું નક્કી કર્યું કે અમે પાઉંભાજી ખાઈ, પણ પાઉંભાજી અચાનક કેન્સલ કરી નાખી, પીઝા ખાવા આવી ગયા. પીઝા ખાવા હતા તો ઈચ્છા હતી તો અત્યારે આવ્યા છીએ અહીંયા. કયા કઈ શું હે રોશની નામ? Express pizza.
હા, express.
Express pizza નામ, એક તો નામ <laughs> નામ જોયા વગર.
હું તો એમને ઘૂસી ગઈ. Pizza express.
હા, હું તો ફર્સ્ટ ટાઈમ આવી હતી કંઈક બીજી જગ્યાએ. મોસ્ટ ઓફ તો મારે પીઝા ખાવો હોય તો હું એક જ જગ્યાએ જાઉં, લાપીનોઝમાં જાઉં નો કાં પછી ડોમિનોઝ હોય તો ડોમિનોઝ, બાકી લાપીનોઝ મોસ્ટ ઓફ વધારે પડતા લાપીનોઝ જ. કાં ખુશી? જોઈ કેવા આવે અહીંયા, ટ્રાય કરી.
ઘરે જ પ્રોગ્રામ હતો પાવભાજીનો, પણ લેટ થઈ ગયું હોય ને તો પછી રોશનીને ઘરે મૂકવા જવાની હજી.
હા.
રોશનીને ઘરે મૂકવા જાય ને ઓલું કઈ, મેં રોશનીને કીધું આપણે હાલ પેલા પીઝા ખાતા આવીએ. એની ઈચ્છા હતી પીઝા ખાવાની, તો મેં કીધું પીઝા ખાઈ લઈ.
હા, જો અત્યારે આવ્યા અહીંયા. આ સિટિંગ જબરું હે, પલાઠી વાળીને ઝૂલા વાળું.
બધા અલગ અલગ હોય ને.
મેડમ હજી હમણાં પલપલિયા પલપલિયા પાડતા હતા.
કાંઈ પલપલિયા નથી પાડતી અત્યારે.
અત્યારે નથી પાડતી, પણ હમણાં તો પડતા હતા.
એ મારા ઓલી હે ને ફિલિંગ્સ છે ને.
ફિલિંગ્સ જ હતી પણ એમ કાંઈ વાંધો નહીં. હવે તો ઓલ ઓકે કે હજી એકાદ વાર રાતે
ઓલ ઓકે. શું
થોડીક વાર, થોડીક વાર, થોડુંક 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 થોડુંક.
એમ કઈ કઈ મને અત્યારે રોવડાવે એમ બોલ.
<laughs> ના ના, રોવાનું ન હોય, એકદમ સ્ટે સ્ટ્રોંગ.
નહીં નહીં, એમાં એવું ખરેખર ઈ જગ્યાની એ રોશની ખબર એ વસ્તુની.
એટલે તમે બે આઈ રહ્યા, તમને ખ્યાલ જ હોય ને.
બહુ જ કેટલા વર્ષો રહ્યા અમે, કેટલા વર્ષો.
પછી અમે અત્યારે ગાડી મૂકી સાઈડ પર ને આખો અંદર આમ જોવા ગયા. ખુશી કે શું થઈ ગયું અહીંયા, શું બન્યું ને બધું જોયું. પછી નીકળ્યા અહીંયાથી. પછી આવ્યા અહીંયા ડાયરેક્ટ અત્યારે જમવા. હાલો જમી લઈ ને પછી જાય ઘરે. ને પ્રોગ્રામ એવો જ છે કે કાલનો પ્રોગ્રામ તો કાલે જ કહીશ. હવે આ તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડશે, અત્યારે નથી રિવીલ કરવું કંઈ.
જો સૂપ આપણે મગાવી લીધો, પછી આ પીઝો તો ખવાઈ જાય. અહીંયા તંદૂરી પનીર મગાવ્યું હતું અને આ પાસ્તા કયા હતા?
Hot and spicy લખ્યું હતું.
Hot and spicy. આ કેવા લાગ્યા પીઝા? કેવા લાગ્યા? બધા એનું જો હાલે છે ખાવાનું. હેડકી આવે છે, મને બધા યાદ કરતા હશે મને એવું લાગે. કાંઈ નહીં, જમી લઈ હવે અને ટ્રાય કરી પેલા પાસ્તા. આશીષ?
ટ્રાય કરી, પેલા પીઝા ખાઈ લા.
હા, ખાઈ લ્યો. આ પેટ ખાલી ન રહેવા જોઈએ એટલે જો ગાર્લિક બ્રેડ મગાવીને કાવી એકદમ યુનિક આવી. જો અહીંયા અમારા નવસારીમાં થોડીક અલગ મળે, એવી રીતના અહીંયા જો કેવી મળે. આશીષ, જોયું?
થોડીક મોટી બ્રેડ આવી ને આપણે એક નાની નાની સ્લાઈસ આવે, બધે અલગ અલગ ઓલા હોય ને.
હા. તો હાલો બધા ગાર્લિક બ્રેડ ખાવા આવી જાવ કા.
હા, બધું ખાવા આવો. થોડુંક છેલ્લે બાકી રહી ગયું તો છેલ્લે છેલ્લે ગાર્લિક બ્રેડ મગાવી.
હા, હાલો બધા બ્રાઉની ખાવા જો અત્યારે આશીષ.
હાલો બધા બ્રાઉની ખાવા.
હા, એ એ એ એ એ એ એ એ એ કરે.
એને ખાવી એ બ્રાઉની એટલે
જો બધા બેસી ગયા. આપણે આઈસ્ક્રીમ અને બ્રાઉની લઈ આવ્યા હી. મજા આવી કાવ્યા? બધાય બેસી ગયા. મમ્મીને ખાવી નહોતી.
મજા આવી.
આશીષ, કેવી હે?
હારી.
આ જો મોબાઈલ થી શૂટ લઈ હી, નથી મેળે આવતું આશીષ હવે.
નથી મેળે આવતું તો કાંઈ વાંધો નહીં, નીચે કારમાં પડ્યું ભૂલી ગયા.
હા હા આશીષ, ભૂલકણા બહુ હે, શું કરવાનું?
શું કરું, કંઈક એવું ખાવું જોઈએ ભૂલ ન લાગે. હું હમણાં બ્લોગ શૂટ કરતો હતો તો બ્લોગ શૂટમાં મેં શું લીધું ખબર? દિવાલ અમે કેમેરો રાખીને બકબક કરતો હતો. છેલ્લે સુધી મને એમ કે કેમેરો ચેન્જ થઈ ગયો છે, હું દિવાલ બાજુનો થઈ ગયો, હું કેટલોય બકબક કરી નાખ્યો. તો આ બધી મારી બકબક અહીંથી લઈને અહીંયા સુધી આ બધી બકબક દિવાલ હમું જ આવી. કાંઈ વાંધો નહીં, આવું થાય મારે તો ઘણી વાર. ખુશી અત્યારે જોવે કે આશીષ આવો તમે હવે ચાલુ કરો. આવું થાય કોક કોક વાર. જો કેમેરામાં હું ઓલા ડીજેની ટેવ હોય તો ડીજેમાં આગળ સ્ક્રીનમાં ખબર પડી જાય.
કેમેરામાં લ્યો ને એટલે.
તો જો અત્યારે આવ્યા છીએ હોસ્પિટલ અને બેનની ઘરે ગયા હતા, તો અહીંયા આપણા સબસ્ક્રાઈબરની બધા આવ્યા હતા મળવા માટે, તો એમની હારે બેઠા થોડીક વાર ને વાતો ચીતો કરી ને પછી આવ્યા અહીંયા. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ, જય માતાજી. બધાને ગુડ નાઇટ કહી દો.
Good night, bye bye.
બધાની બેટરી Down.